હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ ઉંબાડિયું, જે વલસાડનું ફેમસ છે તે ઉંબાડિયું બનાવવાના છીએ આપણે. અને ઘણા દિવસ પછી વિડીયો આવ્યો એના માટે સોરી. તો આપણે આજે બનાવીશું ઉંબાડિયું. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ પર જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે આપણે શિયાળુ સ્પેશિયલ બધી જ રેસીપી આવશે, તો બધી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે ઉંબાડિયું બનાવવાની તૈયારી કરી લઈએ. ઉંબાડિયું બનાવવા માટે સૌથી પહેલાં આપણે સામગ્રીમાં આદું લઈ લેવાનું છે, લીલા મરચાં લઈ લેવાના છે, શેકેલા શિંગદાણા છે, શેકેલા તલ છે, અજમો, લસણ અને વાલોળ લેવાની છે, સુરતી પાપડી લેવાની છે, પણ એ નહોતી તો મેં આ લઈ લીધી છે. એની સાથે જ આપણે બટેકા, રતાળું અને શક્કરિયા લઈ લેવાના છે અને લીલું લસણ તથા લીલા ધાણા લઈ લેવાના છે. તો હવે સૌથી પહેલાં આપણે લીલા ધાણા, લસણ, મરચાં, આદું, શિંગદાણા અને તલ આ બધાને આપણે ક્રશ કરીને એક પેસ્ટ બનાવી લેવાની છે. તો આપ જોઈ શકો છો કે આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી પેસ્ટ એકદમ સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે આની અંદર મીઠું એડ નથી કર્યું, તો સ્વાદ પ્રમાણે આપણે હવે આની અંદર મીઠું એડ કરીશું. અને આ વલસાડ બાજુ આ ડીશ અત્યારે શિયાળામાં બહુ જ વખણાય છે, તો તમે ઘરે આ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે આની અંદર વન ફોર્થ ટીસ્પૂન હળદર એડ કરીશું, એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું અને મારી ચેનલમાં મને સપોર્ટ જરૂરથી કરજો. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે બટેકા, શક્કરિયા અને લઈને લઈ લીધેલા છે એને મેં આ રીતે કાપા કરી લીધા છે. અડધા કરીને આ રીતે કાપા કરી લેવાના છે, જેથી કરી આપણને એની અંદર મસાલો ભરવામાં ફાવે. અને છાલ નથી ઉતારવાની. તો શક્કરિયા અને રતાળું એ પણ મેં લઈ લીધું છે. રતાળુના અડધા ટુકડા મેં આ રીતે આખા રાખ્યા છે અને અડધા ટુકડામાં મેં આ રીતે કાપા પાડેલા છે. એની અંદર આપણે મસાલો ભરી લઈશું. તો હવે હું તમને બતાવું કે કઈ રીતે મસાલો ભરવાના. તો સૌથી પહેલાં તમારે એક બટેકું લઈ લેવાનું છે અને એ બટેકામાં આ રીતે ચપ્પુની મદદથી ભરવાનું છે, જેથી કરી મસાલો છેક અંદર સુધી જાય અને આપણું બટેકું તૂટી પણ ન જાય. તો આ રીતે ચપ્પુની મદદથી જ આપણે મસાલો ભરવાના છે. આ રીતે આપણે શક્કરિયા, રતાળું અને બટેકા ભરીને બધા તૈયાર કરી દેવાના છે. આ રીતે ભરશો તો ઇઝી પણ પડશે તમને અને હાથ પણ નહીં લગાવવો પડે. આ લોકોની આ રીતે મેં જ્યાં ઉંબાડિયું બનાવે છે ત્યાં એ લોકોની ટ્રીક જોઈ હતી, તો હું તમને એ રીતે જ બતાવું છું. તો આપણા બટેકામાં ને એમાં મેં મસાલો ભરી લીધો છે અને હવે આપણે જે વાલોળ આવે છે એ મેં લીધી છે. તમારે આને બદલે સુર સુરતી વાલોળ લઈ લેવાની. હવે મેં એમાં આખું લસણ એડ કર્યું છે. જો તમે ન ખાતા હોય એ સ્કીપ કરી દેવાનું. હવે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે અને હવે આપણે આની અંદર એક મોટી ટીસ્પૂન હળદર એડ કરવાનું છે. પહેલાંમાં આપણે વન ફોર્થ ટીસ્પૂન જ એડ કરી છે, તો એક મોટી ટીસ્પૂન આપણે હળદર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરવામાં ધ્યાન રાખવાનું, કારણ કે આપણે પેસ્ટમાં છે એટલે એ પ્રમાણે એડ કરવાનું છે. અને આપણે આની અંદર બે ટીસ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. વધારે આમાં તેલની જરૂર નથી પડતી, ફક્ત બે ટીસ્પૂન જેટલું તેલ લેવાનું છે. અને આપણી જે પેસ્ટ બનાવીને તૈયાર કરેલી છે એ પેસ્ટ આપણે આની અંદર એડ કરી દેવાની છે. આ જે પેસ્ટ બનેલી છે મસાલો, એનો જ ખરો ટેસ્ટ આવે છે. તો હવે આપણે આને હાથની મદદથી સરખી રીતે બધા જ વેજીટેબલમાં મિક્સ કરીને તૈયાર કરી દેવાનું છે. આ રીતે હાથની મદદથી ઊંચું નીચું કરી અને મિક્સ કરી દેવાનું, આ રીતે જ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે જે માટલું તૈયાર કરીને રાખ્યું છે એમાં એડ કરી દઈશું. તો મેં આ રીતનું માટલું આવે છે એ લીધેલું છે, એની ફરતી માટી લગાવી લીધી છે. અને જે આ ઘાસ આવે છે એને કલાળ ઘાસ કહે છે, એ ઘાસ મેં લઈ લીધું છે. એને હું આ રીતે માટલામાં નીચે મૂકી દઈશ. તમે જોઈ શકો છો કે આ રીતે નીચે આ રીતે મૂકી દેવાનું છે. ઝૂમ કરીને પણ હું તમને બતાવી દઉં. આ રીતે નીચે પાથરી દેવાનું છે અને પછી આપણે એની અંદર જે આપણા આ શાકભાજી છે એ બધું ધીરે ધીરે એડ કરી દેવાનું છે. સરખી રીતે પોળું કરતું જવાનું અને મૂકતું જવાનું છે આની અંદર. તો હું આની અંદર બધું જ શાકભાજી એ રીતે ભરીને લઈશ અને માટલામાં આ રીતે માટી લગાવવાથી આપણા માટલાની મજબૂતાઈ બની રહે છે અને અંદર ઓછું બળે છે. તો આ રીતે કરવાનું. તો હું બધા જ શાકભાજીને આ રીતે એડ કરી દઈશ. તમે આ રેસીપી ઘરે ટ્રાય જરૂરથી કરજો, બહુ જ સરસ બની હતી અને એકદમ ટેસ્ટી લાગે છે અત્યારે શિયાળા માટે તો. અને આમાં ઓછું તેલ છે તો હેલ્ધી પણ છે. તો આ બનાવજો તમે ઘરે એક વખત જરૂરથી. તો તમે જોઈ શકો છો કે મેં બધું જ શાકભાજીની અંદર મૂકી દીધું છે અને ઉપરથી જે આ ઘાસ છે એ પાછું ઉપર દબાવી દઈશ આ રીતે. અને એ ઘાસને ફીટ રાખવા આ રીતે સરખું દબાવીને જ મૂકવાનું અને એ ઘાસને સરખું ફીટ રાખવા માટે આ રીતે આપણે લાકડીઓ ફીટ કરી દેવાની છે.
થોડી લાકડીઓ આ રીતે ફિટ કરી દઈશું, ત્રણ ચાર જેટલી, એટલે આપણું ઘાસ હલે નહીં. અને બીજી બાજુ મેં આ રીતે રાખનો ઢગલો લઈ લીધો છે, એની ઉપર પાંદડા મૂકી અને ચાર પાંચ વાલોડ મૂકી છે, જેથી કરી આપણને વાલોડની મદદથી ખબર પડે કે આપણું અંદરનું શાક ચડી ગયું છે કે નહીં. હવે આપણે એની ઉપર માટલું ઊંધું વાળી આ રીતે ફરતી બાજુ લાકડા કે છાણા મૂકીને સળગાવવાનું છે. તો હું આ રીતે પહેલાં પાંદડા લઈશ અને પછી એની ઉપર લાકડા મૂકીને હું એને સળગાવીશ. તો આ રીતે એને થવા દેવાનું છે ફરતી બાજુ સળગાવીને. આને લગભગ ચડતા પિસ્તાલીસ મિનિટ જેટલો સમય લાગે છે. તો પિસ્તાલીસ મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણું ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ શેકાઈ ગયું છે. નીચેની વાલોડ છે એમાં તમે જોઈ શકો છો કે ચડી ગઈ છે. તો હવે આપણે આની અંદર રહેલી લાકડીઓ છે એ બધી જ લાકડીઓને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે લાકડી મૂકી છે એના હિસાબે આપણે અંદર જે ઘાસને ભર્યું છે એ બિલકુલ હલ્યું નથી. તો આ રીતે લાકડીની મદદ મદદથી મજબૂત કરી દેવાનું અને અંદર રહેલું જે આપણું ઘાસ છે એ પણ આપણે આ રીતે બધું જ કાઢી લઈશું. અને હવે આપણે આ ઉંબાડિયાને એક મોટા વાસણમાં કાઢી લઈશું. આ જે બળેલો ભાગ છે એ જે નીચેના પાંદડા હતા એ પાંદડા છે એટલે એ હું કાઢી લઈશ ચીપિયાની મદદથી. તો એકદમ સ્મોકી અને ટેસ્ટી એવું આપણું ઉંબાડિયું બનીને તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે હવે શિયાળુ સ્પેશિયલ અવનવી વાનગી આવતી જ રહેશે અને સપોર્ટ કરતા રહેજો. આ રેસીપી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો, તો મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું વલસાડનું પ્રખ્યાત ઉંબાડિયું આપણા ઘરે જ બનીને તૈયાર થઈ ગયું છે, જે ખાવામાં એને મેં ગ્રીન ચટણી અને મસાલા છાશ સાથે સર્વ કર્યું છે. Thank you.